માં એગનસ કેસ્ટસ નામની મેડિસિનનો ઉપયોગ, એગનસ કેસ્ટસ નામની મેડિસિનનો ઉપયોગ એવા બાળકોમાં કરાય છે કે જે બાળકો પોતાની યુવાન વયની વયના હોય ત્યારે શું છે કે એમની ખરાબ કુટેવ હોય કાં તો કુસંગત હોય કે ખરાબ ટેવ, એટલે વધારે પડતા એમના વીર્યનો નાશ કરી નાખે છે, એ હસ્તમૈથુન કરીને કાં તો સંભોગ કરીને. પછી જ્યારે એ લોકો બહુ પુખ્ત વયના થાય, જ્યારે એમનું મેરેજ કરવાનો ટાઈમ આવે ત્યારે શું છે કે એમનામાં નપુંસકતા આવી જાય છે. અને જો કદાચ ભણતા હોય તો એમને શું કે યાદ નથી રહેતું, યાદશક્તિ ઓછી થઈ જાય છે, એનર્જીની કમી લાગે છે, કમજોરી લાગે છે અને કશું એમને ભણવા બેસે તો એમને સમજ નથી પડતી. એટલે વિદ્યાર્થી કાળમાં બી પ્રોબ્લેમ થાય છે અને જો ગૃહસ્થ જીવન હોય તો ગૃહસ્થ જીવનમાં બી એમને પ્રોબ્લેમ થાય છે, જેમ કે નપુંસકતા આવી જાય છે એમનામાં. અને થોડી એજમાં થોડી વધારે લાગે, એજ થાય ત્યારે શું એમને યાદ ના રહે તો એમને કયા કયા પ્રોબ્લેમ થાય? એમને કશું તમે વાત સમજાવો તો કંઈ સમજ નથી પડતી અને નર્વસ લાગ્યા કરે. અને કશું વસ્તુ ખરીદ, એક ઉદાહરણ રીતે કંઈ ખરીદી કરવા ગયા હોય તો ખરીદીને એ સામાન એમને મૂકીને આવતા રહે, એટલે એટલી હદે એમનામાં ભૂલકપણું આવી જાય છે, યાદદાસ્ત ઓછી રહી જાય. એટલે પણ આ બધા લક્ષણો આવતા હોય છે, પણ એનું મેન કારણ આ હોવું જોઈએ શું કે જ્યારે એમની યુવાન વયમાં એમને વધારે પડતો એમના વીર્યનો નાશ કરેલો હોય, એ ગમે રીતે એમની કુટેવ ખરાબ હોય, કુસંગ હોય, કાં તો પછી એમને હસ્તમૈથુન કરેલું હોય, કાં તો પછી એમને વધારે પડતો સંભોગ કરેલો હોય, અને એના કારણે જો આ એનું મે એમની વિદ્યાર્થી કાળ જ્યારે એમનો આવે ત્યારે બી પ્રોબ્લેમ થાય છે, મેરેજ કાળમાં બી પ્રોબ્લેમ થાય છે, અને જ્યારે એ લોકો એમનું ગૃહસ્થ જીવન જીવતા હોય ત્યારે પણ આ એમને પ્રોબ્લેમ થાય છે. પણ એનું મેન લક્ષણ એ છે કે શું કે પ્રેમેચ્યોર ઓલ્ડ એજ, એટલે કે જે બુઢાપાના જે લક્ષણો છે, બુઢાપામાં જે બધા લક્ષણો આવવાના, જેટલા બધા બુઢાપામાં કમજોરી, નર્વસનેસ, યાદ નથી રહેતું અને પેલા શું કહેવાય સેક્સ્યુઅલ પાવરમાં કમી આવી જવી, એટલે બધા જે બુઢાપાના જે લક્ષણો છે એ જવાનીમાં જ આવી જાય અને દેખાવ પરથી બી એવું જ લાગે કે બુઢા લાગે, એટલે કે ઓલ્ડ એજમાં લાગે, જેટલી ઉંમર હોય એના કરતાં વધારે લાગે. પણ આનું મેન કારણ શું કે મેન એનું કારણ એ હોવું જોઈએ કે વધારે પડતો એમને એમના વીર્યનો નાશ કરેલો હોય, એ ગમે રીતે કરેલો હોય. આ જો લક્ષણ તમને મળી જાય તો તમે આ એગનસ કાસ્ટસ નામની મેડિસિન આપણી પાસે હોવી જોઈએ. અને જો જનરલ સિમ્ટમ્સ હોય, ફિઝિકલ જનરલ હોય તો તમે લોઅર પાવર ચાલુ કરો. મેન્ટલ સિમ્ટમ્સ વધારે દેખાતા હોય, મેન્ટલ સિમ્ટમ્સની ટ્રીટમેન્ટ કરવી હોય તો હાયર સિમ્ટમ્સ બી હાયર પોટન્સીમાં બી આપી શકો છો. મેન્ટલ સિમ્ટમ્સ આપવાથી જનરલ સિમ્ટમ્સ બી નીકળી જતા હોય છે. તો આ રીતની મેડિસિન. એક સ્ત્રીઓમાં પણ આ મેડિસિન કામ લાગી જાય છે. સ્ત્રીઓમાં કેવી રીતની હોય છે કે જ્યારે સ્ત્રીઓ જ્યારે એમની એ પણ એવું જ હોય છે, એમની જવાનીમાં વધારે પડતો સેક્સ ભોગવેલો હોય કે ગમે તે કરેલું હોય અને પછી એમની સફેદ પ્રવાહીની જે પાણી લ્યુકોરિયા કહીએ આપણે, સફેદ પ્રવાહી પડવું, એ એવો રોગ એમના શરીરમાં આવી જાય છે. એના કારણે ઘણી વખત એમને શું છે કે નપુંસકતા પણ આવી જાય, કોઈ ઈચ્છા થતી નથી સેક્સ કરવાની. અને શું છે કે જે લ્યુકોરિયા હોય ને એમાં એમના કાપડ પર ડાઘા પડી જતા હોય છે, જો આવું સિમ્ટમ્સ આવે. અને સ્ત્રીઓમાં બીજું એક છે કે ડાઘા પડી જાય અને શરીર ધોવાતું હોય અને પેલું શું કહેવાય બાળકો ના થતા હોય, એટલે આવા કોઈ બી લક્ષણ હોય અને જો તમે તમારી રીતે આટલું જો તમે પેશન્ટમાં પૂછી શકતા હોય અને જો પેશન્ટ કહી શકતો હોય હા ભાઈ મેં આવી અમારી યુવાની કાળમાં આવી ભૂલો કરેલી છે, તો આ મેડિસિન એના લીધે જો પેશ તમારામાં તાકાત હોય પૂછવાની અને તમારું પેશન્ટ જો કહી શકતું હોય કે આવું આવું મેં કરેલું છે, તો આ મેડિસિનનો ખરેખર રોલ ઘણી વખત ઘણો કામ લાગી જાય છે. તો હવે એટલે પ્રેમેચ્યોર ઓલ્ડ એજ એટલું યાદ રાખવાનું કે જે ઓલ્ડ એજના લક્ષણો બધા શરૂઆતમાં જ આવી જતા હોય, ઓલ્ડ એજ થતા પહેલા આવી જાય છે અને એનું કારણ છે વીર્યનો નાશ. ચલો ત્યારે હવે બીજી મેડિસિનનું મળીશું બીજી મેડિસિન સાથે.